નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની આપણે જો વાત કરીએ તો પ્રાંતિજ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને સાસઠથી અગિયારસો ને પંચાણું રૂપિયા બોલાયા. થરાદમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો ને અઠ્ઠાણું, જાદરમાં અગિયારસો એંશીથી બારસો, ઈડરમાં અગિયારસો નેવુંથી બારસો ને પાંચ, ભાભરમાં અગિયારસો એંશીથી બારસો ને દસ, અંજારમાં અગિયારસો પચીસથી અગિયારસો સત્તાણું, બહુચરાજીમાં અગિયારસો પંચ્યાસીથી અગિયારસો સત્તાણું, ભચાઉમાં અગિયારસો સન્નુંથી અગિયારસો સત્તાણું, દાહોદમાં એક હજાર એંશીથી અગિયારસો, પાટણમાં અગિયારસો સિત્તેરથી બારસો ને છ, રાજકોટમાં અગિયારસો અગિયારથી અગિયારસો ત્રાણું, કડીમાં અગિયારસો બાણુંથી બારસો ને ત્રણ, મહેસાણામાં અગિયારસો પંચોતેરથી અગિયારસો સન્નું, સિદ્ધપુરમાં અગિયારસો એંશીથી અગિયારસો પંચાણું, ઉનાવામાં અગિયારસો એકોતેરથી અગિયારસો પંચાણું અને ખેડૂત મિત્રો તલોદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને પચાસથી અગિયારસો ને ત્રાણું એરંડાના એક મણના ભાવ બોલાયા હતા. ત્યારબાદ ખેડૂત મિત્રો જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરુના એક મણના ત્રણ હજાર છસો ને પંચોતેરથી ચાર હજાર છસો ને દસ રૂપિયા સુધી બોલાયા. રાજકોટમાં ચાર હજાર ત્રણસો એકસઠથી ચાર હજાર સાતસો, પોરબંદરમાં ચાર હજાર એકસો પંચાણુંથી ચાર હજાર ત્રણસો ને પચીસ, ભચાઉમાં ચાર હજાર બસો એક્યાસીથી ચાર હજાર ત્રણસો, રાપરમાં ચાર હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર ચારસો ને એકાણું, અંજારમાં ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર પાંચસો ને વીસ, થરાદમાં ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર આઠસો ને એકસઠ અને ખેડૂત મિત્રો ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર ને સિત્તેર રૂપિયા જીરુના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ જીરું અને એરંડાના આ નવા બજાર ભાવની જાણકારી મળી શકે.